ગુજરાતમાં વડોદરા, દ્વારકા અને જામનગરમાં ભારે વરસાદે હાલાકી સર્જી દીધી છે. નુકસાનીનો અંદાજ પણ ઉભડક પણ નહીં લગાવી શકાય. જ્યાં થળ છે ત્યાં બધે જ જળબંબોળ છે. જમીન, રસ્તાઓ, ખેતરો, જાહેર મિલકત, રેલવે સ્ટેશન, બસ સ્ટેન્ડ સઘળું જ ચોમેર બસ પાણી જ પાણી. વડોદરા જેવા મહાનગરની સ્થિતિ બદતર થતાં જ મંત્રીઓ દોડી તો ગયા પણ ક્યાંય પગ જ ન મૂકી શક્યા. આજે ગુજરાતના મુખ્યમંત્રી દ્વારકા, જામનગરની મુલાકાતે ગયા ત્યારબાદ વડોદરાની પણ જાત માહિતી, રાહત બચાવ, વીજ પુરવઠો, જીવન આવશ્યક ચીજવસ્તુઓની ઉપલબ્ધિ અંગે માહિતી મેળવી. સાથોસાથ રાહત બચાવની કામગીરી પણ ત્વરાએ કરવા સૂચનો કર્યા. બીજી તરફ વડોદરામાં થોડા પાણી ઓસરતા જ બે ધારાસભ્ય, પૂર્વ મંત્રી મનીષા વકીલ અને પૂર્વ સાંસદ અને વિધાનસભાના દંડક બાલુ શુક્લ નાગરિકોના રોષનો ભોગ બન્યા. નાગરિકોનું કહેવું હતું કે અમે મુશ્કેલીમાં હતા ત્યારે તમે ઘરમાં બેસી રહ્યા અને જ્યારે પાણી ઉતર્યા ત્યારે ફોટા પડાવવા આવી ગયા છો. નાગરિકોનો રોષ જોતા ધારાસભ્યો પોતાના લાવ લશ્કર સાથે વિસ્તારમાંથી પરત ફરવું પડ્યું.
આ બે આ આખી તુલસીવાડીમાં પાણી ભરી ગયું છે અને પાંચ પાંચ દાડાના ઘર છોડી અને બહાર પાણીની ટાંકી જતા રહ્યા છે.
અમિતનગર જતા રહ્યા અમે. બધું પાણીમાં બધું તણી ગયું છે બેન.
આના નુકસાન બહુ અમારા ઘરમાં નુકસાન બહુ આવ્યું.
અને પાણીમાં બધું તણી ગયું, બધું પાણી આવી ગયું છે.
બે લાખની નુકસાની આવી છે. બબે લાખની નુકસાની આવી છે. આખા ઘરના બહારના છોકરા છોકરા તણાઈ ગયા.
રાજ્યમાં એનડીઆરએફની ટીમ અને હેલિકોપ્ટરથી બચાવ રાહતની કામગીરી ચાલી રહી છે. સરકારના પ્રભારી મંત્રીઓ પોતપોતાના વિસ્તારમાં પહોંચી ગયા છે, પણ તેમની સ્થિતિ પણ લાચાર છે. જ્યાં આભ જ ફાટ્યું હોય ત્યાં સરકારી થીગડા શા કામના? રાજ્યભરમાં ખાના ખરાબીની સ્થિતિ તો પાણી ઉતર્યા પછી જ ખબર પડશે. શિક્ષણ મંત્રી પાનસુરિયા પણ મોરબી, માળિયા, કચ્છમાં કામે લાગ્યા છે. સ્થિતિને લઈને શું કહ્યું પાનસુરિયાએ?
માળિયા પાસે નેશનલ હાઈવે મોરબીથી કચ્છ જવા માટેનો જે આખી નાઇટ અમે રિપેરિંગ કરીને આજે દસ વાગે એટલે કે સાડા દસે અગિયાર વાગે અમે ખુલ્લો મૂકી રહ્યા છીએ. તમામ યાતાયાત કરનારા ટ્રક, કાર બધા મિત્રોને વિનંતી કરું છું કે શાંતિથી અત્યારે અહીંયા ટ્રાફિક ન થાય એ રીતનું રોંગ સાઈડમાં પણ ન ચાલે. આ ખૂબ મહત્ત્વનો રોડ હતો, નેશનલ હાઈવે, જે ચોવીસ કલાકથી બંધ પડ્યો હતો. આખી નાઇટ અમારા પ્રશાસને કામ કર્યું છે, નેશનલ હાઈવે અને અમારી ટીમ, કલેક્ટર બધા જ અમે જાગીને આ રોડ અત્યારે સંપૂર્ણપણે પૂર્ણ કર્યો છે. મોરબીના તમામ ગામોના સંપર્ક સાથે અત્યારે તમામ યાતાયાત શરૂ થઈ ચૂકી છે. તમામ ગામોના બપોર સુધીમાં અમે લાઇટ પણ પૂર્ણ કરી દઈશું. માટે આ રોડ જે મહત્ત્વનો પ્રશ્ન હતો મોરબીનો, એ સંપૂર્ણપણે અત્યારે અમે ખુલ્લો મૂકી રહ્યા છીએ અને શરૂ થયો છે.
નુકસાન થયું છે, કરોડો રૂપિયાનું છે, ત્યારે તાત્કાલિક એનું સર્વે કરાવીને રાજ્ય સરકાર એનું સ્પેશિયલ પેકેજ બહાર પાડે અને આ આખું જે માનવ સર્જિત, સરકાર સર્જિત પૂર આવ્યું છે એવું ભવિષ્યમાં ના બને એટલા માટે એક હાઈકોર્ટના સિટિંગ જજ મારફત એસઆઈટી બને. એ એસઆઈટીના નેતૃત્વમાં રાજકીય પક્ષના લોકો હોય, સામાજિક સંગઠનો હોય કે વડોદરા શહેરના જે પણ વાસીઓ છે એની જાહેર સુનાવણી કરવામાં આવે અને જાહેર સુનાવણી પછી વડોદરા શહેર પર ફરી આવી કોઈ આફત ના આવી પડે એ માટેની ચોક્કસ એક ગાઈડલાઈન, એક આખું આયોજન કરવામાં આવે એવી માગણી કરીએ છીએ. આ દુઃખની ઘડીમાં, તકલીફના સમયમાં આખો કોંગ્રેસ પરિવાર વડોદરા વાસીઓની સાથે છે.
હવામાન વિભાગની આગાહી પ્રમાણે હજુ એક અઠવાડિયું ગુજરાતના કેટલાય જિલ્લા જળબંબોળ સ્થિતિમાં રહી શકે છે. સવાલ એ છે કે અત્યારે પાણી ઉતર્યા નથી અને વાવાઝોડા સાથે સાંબેલાધાર વરસાદ થાય તો લોકો જશે ક્યાં? આજથી જ કચ્છમાં બે દિવસ ભારે વાવાઝોડા સાથે વરસાદની આગાહી છે. માંડવીમાં અગિયાર કરતાં વધુ ઇંચ વરસાદ પડી ગયો છે. બસ હવે તો ઉપર આભ છે અને નીચે જળમગ્ન Gujarat. Bureau report, Mumbai Samachar.